કોરોનાની મહામારી વચ્ચે આ વર્ષે પણ રાષ્ટ્રીય પર્વ સ્વતંત્ર દિવસની સાદેથી ઉજવણી કરાઈ હતી. જે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ દ્વારા સ્વાતંત્ર્ય પર્વની પૂર્વ સંધ્યાએ સ્વાતંત્ર્ય સેનાનીઓને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. તો આજના 15મી ઓગસ્ટે ધ્વજવંદન સાથે રાષ્ટ્રીય પર્વની પણ ઉજવણી કરાઈ છે. આજે 75માં સ્વતંત્ર પર્વની દેશભરમાં ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. સરકારી સાથે ખાનગી સંસ્થાઓ અને વિવિધ સામાજિક સંસ્થાઓ દ્વારા ધ્વજવંદન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પણ રાષ્ટ્રીય પર્વ સ્વતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આજના 15મી ઓગસ્ટની પૂર્વ સંધ્યાએ સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સ્વાતંત્ર્ય સેનાનીઓને શ્રદ્ધાંજલિ આપ્યા બાદ 15મી ઓગસ્ટે નાનપુરા ખાતે આવેલા કોંગ્રેસ ભવન ખાતે ધ્વજવંદન કરી રાષ્ટ્રીય પર્વ ઉજવવામાં આવ્યો હતો.
નૈસદ દેસાઈ, શહેર કોંગ્રેસ.
આજે કઈ રીતે તમે ધ્વજવંદન કાર્યક્રમ
ધ્વજવંદનનો કાર્યક્રમ કર્યો?
જે આજે અમે સવારે 9 કલાકે આ કોંગ્રેસ ઓફિસ સામે અત્યારે આ જગ્યાએ અમે ધ્વજવંદનનો કાર્યક્રમ છે અમારો.
કરી રહ્યા છો?
અને સવારે અત્યારે 8થી 9 1 કલાક અમે અહીંયાથી ગાંધી પુતળે સ્વાતંત્ર્ય કૂચ અને પ્રભાત ફેરી. આપને એ સૌને ખ્યાલ હશે કે ઇતિહાસનો એ 1920થી કે 1945 સુધી ભારત દેશમાં સ્વાતંત્ર્ય સેનાનીઓ સવારે પ્રભાત ફેરી કરતા અને એ સવારે પ્રભાત ફેરીમાં એઓ જનજાગૃતિ લાવવાનો પ્રયાસ કરતા હતા. એ સ્વાતંત્ર્ય સેનાનીઓની યાદમાં, એ સ્વાતંત્ર્ય સેનાનીઓને શ્રદ્ધાંજલિ આપવા અને મહાત્મા ગાંધીજીને પ્રતિમા પર અમે અહીંયાથી એક સ્વાતંત્ર્ય કૂચ તરીકે અમે જઈશું અડધો પોણો કલાક, 45 મિનિટ, અને અહીંયા પરત આવીને અમે અહીંયા ધ્વજવંદન કરીશું.
લોકોને શું મેસેજ આપશો?
લોકોને અમે એ મેસેજ, ખાસ કરીને યુવા વર્ગને અને મહિલાઓને મેસેજ આપવા માગીએ છીએ કે ભારતનું સંવિધાન સ્વાતંત્ર્ય સેનાનીઓના બલિદાનથી બચ્યું છે. એ સંવિધાનમાં મુખ્ય ઉદ્દેશ છે કે આર્થિક, સામાજિક અને ધાર્મિક સમાનતા અને સ્વતંત્રતા એ મહત્ત્વનો ઉદ્દેશ છે, જે આજે એની સામે વર્તમાન સરકારથી ભયાનક પડકારો ઊભા થયા છે. એ વર્તમાન સરકારે પોતાના કૃત્યોથી આ બંધારણના ઉદ્દેશની સામે એક જબરજસ્ત પડકાર ઊભા કર્યા છે.
સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આયોજિત 75માં સ્વતંત્ર પર્વે ધ્વજવંદન કાર્યક્રમમાં કોંગ્રેસીઓ મોટી સંખ્યા જોડવામાં પામ્યા હતા અને તિરંગાને સલામી આપી દેશભક્તિના ગીતો પણ ગાયા હતા. Azhar Qureshi, return news.